જ્યાં સુધી લેબોરેટરીની વાત છે, અહીંયા ત્રણ વિભાગ ચાલે છે. આમાં બાયોકેમિસ્ટ્રી, પેથોલોજી અને માઇક્રોબાયોલોજી, અને ત્રણ વિભાગ મળીને બધું લેબોરેટરીની કામ કરે છે. એટલે અત્યારે બે બેથી ત્રણ દિવસ પહેલાં આપના જે ત્રણ લેબોરેટરી છે આનું એનએબીએલ માન્યતા પ્રાપ્ત થયું છે અને આ માટે બે મહિના પહેલાં ભારત સરકાર તરફથી અને GUJARAT સરકાર તરફથી ઇન્સ્પેક્ટર મોકલવામાં આવ્યું હતું અને આ અહીંયા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને લેબોરેટરીની ઇન્સ્ટ્રુમેન્ટ, આનું કેલિબ્રેશન, આ આ બધું તપાસ કર્યું અને પછી ગહન તપાસ અને ગહન ઇન્સ્પેક્શન પછી આ જે છે એનએબીએલનું માન્યતા પ્રાપ્ત થયું છે. એનએબીએલ જે છે આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, જે ભારત સરકારનું એક ઉપક્રમ છે, આનું પાર્ટ છે અને આ આ એકવાર આપનું માન્યતા થઈ જાય તો આ જે આપના જે અહીંયા જે કરીએ છીએ લેબોરેટરીને, આનું આખા દેશમાં અને આખા એટલે ટોટલ અહીંયા જે તપાસ કરી છે આનું માન્યતા પ્રાપ્ત થઈ જાય અને આ ફરજિયાત પણ હોય, આ કરાવવાનું હોય. એટલે આપના પાસે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ માટે આ બહુ સારા સમાચાર છે કે આ આપના જે લેબોરેટરી છે એનએબીએલ માન્યતા પ્રાપ્ત થઈ ગઈ છે. બીજી વાત ત્યાં જે આપણે એનએબીએલ માન્યતા પ્રાપ્ત થઈ ગયું પછી આપણે આગળ વધવાનું છે, એટલે લેબોરેટરીને આપણે ડિજિટલાઇઝેશન ઉપર આગળ વધીએ છીએ. આના આના આ ઉપર એને ફર્સ્ટ સ્ટેજમાં આપણે અહીંયા જે છે ઓપીડી અને ઇન્ડોર અહીંયા જે તપાસ થાય છે, આ લોહીની તપાસ હોય અથવા યુરિનની તપાસ હોય અથવા જે જે કંઈ તપાસ હોય, આનું જે રિપોર્ટ આપને મોકલવાનું છે. રિપોર્ટ પહેલાં હેન્ડ રિટન એટલે હાથથી લખીને મોકલતા હતા. અત્યારે આપણે એવી રીતે પ્લાનિંગ રાખેલી છે કે બધું ડિજિટલાઇઝ એટલે કમ્પ્યુટર ઉપર બધી પ્રિન્ટ આઉટ કરીને આપને અહીંયા આપવાનું છે. આ માટે એક ઓપીડીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર એક કોમન ડિસ્પેચ સેન્ટર, એટલે કોમન ડિસ્પેચ સેન્ટર હોય, ત્યાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન, ચોવીસ કલાક સાતો દિવસ ચાલુ રહેશે અને જે જે દર્દી છે, ઓપીડી બેઝ દર્દી હોય અથવા ઇન્ડોર દર્દી હોય, ઓપીડી બેઝ જે દર્દી છે ત્યાં જશે અને અને અહીંયા જે આનું નંબર છે આ નંબર કહેશે અને નંબર જ્યારે આનું કંઈ નામ કહેવાનું નહીં, કંઈ કહેવાનું નહીં, જે એમઆરડી નંબર છે આ નંબર કહેશે, નંબર અહીંયા જે ડાટા એન્ટ્રી ઓપરેટર અહીંયા જે બેઠા હોય આ નંબર કમ્પ્યુટરમાં ટાઈપ કરશે અને તાત્કાલિક આનું જે ઇન્વેસ્ટિગેશન છે આનું પ્રિન્ટ આઉટ ત્યાંથી નીકળી જશે. એટલે આ પ્રિન્ટ આઉટ દર્દીને અથવા દર્દીને સગાને આપવામાં આવશે. આ આ જે કાર્યક્રમ છે, આ જે આપનું જે કર્યું છે, આ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલુ રહેશે. પહેલાં તો આપણે ઓપીડી બેસ્ડ ઉપર કરવાનું છે, પછી ઇન્ડોર બેસ્ડ આપના ડિજિટલાઇઝ કરવાનું છે. એટલે સંપૂર્ણ રીતે આપના લેબોરેટરીને ડિજિટલાઇઝ કરી દેવાનું છે.